નડિયાદ સ્થિત જીઆઈડીસીમાં રુદ્ર એન્ટરપ્રાઇઝીસ નામની ફેક્ટરીમાં ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવતો હોવાનું બહાર આવ્યું છે. GPCB કે જીઆઈડીસીના લાયસન્સ લીધા વગર જ છેલ્લા કેટલાય સમયથી યુનિટ ધમધમતું હતું. આ નશાકારક કેમિકલ પાવડરનું કનેક્શન મુંબઈનું ખુલ્યું છે. આ કેમિકલ પાવડરનો ઉપયોગ ડુપ્લિકેટ તાડી બનાવવા માટે થતો હતો. પોલીસે હાલ તો યુનિટના સંચાલક સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઓફિસના ટેબલોના ડ્રોવરમાં અલગ અલગ ફાઇલોમાં દસ્તાવેજો ચકાસ્યા હતા, જેમાં આ યુનિટ પ્રકાશ જેઠા ગોપવાણીના નામે ચાલતું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. દરોડો કરતા પોલીસે ફેક્ટરીમાંથી લેપટોપ, પ્રિન્ટર તથા પ્રવાહી અને પાવડર મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ અડસઠ હજાર પાંચસો એમ જ એક મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ઘટનામાં રોઝ ક્રિસ્ટલના નામથી ખોટા બિલો બનાવી આ કેમિકલ પાવડર ઝેરી હોવાનું તપાસ નશા કરવા માટે ડુપ્લિકેટ તાડી બનાવવા માટે ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું હતું. આથી પોલીસે યુનિટના સંચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કરીને જે પાવડર આવે એ બનાવે છે કે જેનો ઉપયોગ ડુપ્લિકેટ તાડી બનાવવામાં થતો હોય છે. આમ તો હકીકતમાં એનો ઉપયોગ સિડેટિવ્સ અને એનેસ્થેટિક તરીકે અગાઉ થયો થતો હતો, પરંતુ હાલમાં એનો ઉપયોગ નથી થતો, એ પ્રતિબંધિત છે. તો પ્રકાશ ગોપનાની કરીને એક વ્યક્તિ છે, એને જીઆઈડીસીમાં વિકાસ તોશનીવાલ કરીને એક ભાઈ છે, એનો પ્લોટ ભાડે રાખેલો. ફાઇનલ પ્રોડક્ટ જે હોય છે ક્રિસ્ટલાઇન ફોર્મમાં હોય છે, એ અમને છાસઠ કિલો જેટલી મળી છે અને એ સિવાય સેમી લિક્વિડ ફોર્મ અને રો મટીરિયલ તરીકે પ્યોર લિક્વિડ ફોર્મ, એ ત્રણે ત્રણ પ્રકારના મુદ્દામાલ.